નવસારી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના હોય જે કાર્યક્રમમાં લોકોને લાવવા અને લઈ જવા માટે Gujarat રાજ્ય વાહન વ્યવહાર વિભાગની બસો ફાળવવામાં આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વલસાડ ડેપોથી આશરે પાંત્રીસ જેટલી બસો નવસારી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં મોકલવામાં આવી છે, જેને લઈને આજે વલસાડમાં એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હરહંમેશ ધમધમતું રહેતું વલસાડ ડેપોમાં એકલ દોકલ બસો જ આવતી જતી જોવા મળે છે અને મુસાફરોનો ઘસારો જોવા મળી રહ્યો છે. બસ રદ થતા ડેપોની પૂછપરછની બારી પાસે લોકો પૂછપરછ કરતા નજરે પડ્યા. રદ થયેલ રૂટોમાં મુખ્યત્વે ગ્રામીણ વિસ્તારને કવર કરતી લોકલ બસો છે, જેથી ગ્રામીણ વિસ્તારોમાંથી અવરજવર કરતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સરકારી કાર્યક્રમોમાં આવી જ રીતે સરકારી બસો વાહનોનો ઉપયોગ થતો હોય, જેને લઈને લોકચર્ચા જાગી છે કે શું સરકાર તેમના કાર્યક્રમોમાં પ્રાઇવેટ વાહનોનો ઉપયોગ કેમ નથી કરતી? ક્યાં સુધી સરકારી કાર્યક્રમોને કારણે સરકારી બસોમાં મુસાફરી કરતા લોકોએ આવી જ રીતે હાલાકી ભોગવવી પડશે? ડેપો પાસેથી અગાઉ કોઈ જાણકારી કે માહિતી પણ નથી આપવામાં આવતી કે જેને લઈને મુસાફરી કરતા લોકો બસો રદ થવાથી અન્ય કોઈ વ્યવસ્થા કરી શકે.